ગણેશોત્સવના ત્રણ મહિના પહેલા જ સુરતના પોલીસ કમિશનરે એક જાહેરનામું બહાર પાડ્યું છે. મૂર્તિકારો બહાના ન બતાવી શકે તેને લઈને વહેલું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જાહેરનામા મુજબ ગણેશ પ્રતિમા નવ ફૂટથી ઊંચી નહીં રાખી શકાય. દર વર્ષે ગણેશ પ્રતિમાની ઊંચાઈને લઈને જાહેરનામું બહાર પાડવામાં આવે છે, ત્યારે મૂર્તિકારો એવું બહાનું દર્શાવે છે કે જાહેરનામા પહેલા જ ગણેશ પ્રતિમા બનાવવાનું કાર્ય શરૂ કરી દેવાયું હતું. ત્યારે આ વર્ષે મૂર્તિકારો કોઈ પણ પ્રકારનું બહાનું ન દર્શાવી શકે તે માટે તંત્ર દ્વારા ગણેશોત્સવના ત્રણ માસ અગાઉ જ આ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જાહેરનામા મુજબ નવ ફૂટથી ઊંચી ગણેશ પ્રતિમા બનાવવા, વેચવા કે પછી સ્થાપના કરવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. જ્યારે પીઓપી અને ફાઇબરની પાંચ ફૂટથી વધારે ઊંચાઈની મૂર્તિને બનાવવા, વેચવા કે સ્થાપના કરવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઉપરાંત જાહેર માર્ગ ઉપર પરિવહન કરવા અને નદી, તળાવ સહિતના કુદરતી જળ સ્ત્રોતમાં વિસર્જન કરવા ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ સિવાય ગણેશ વિસર્જન બાદ પંડાલોને બે દિવસમાં જ બંધ કરી દેવા પડશે.